નર્મદા જિલ્લાના સાગબારા પોલીસે આદીવાસી યુવાનોને માર મારવાની ઘટનામાં જવાબદાર પોલીસ અધિકારી અને પોલીસ કોન્સ્ટેબલ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. જો ન્યાય નહીં મળે તો પોલીસ સામે જંગી આંદોલન કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે.
દેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાગબારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી યુવાનને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અને દેવમોગરા યાહ્યા મોગી માતાજીના મંદિરે દર્શનાર્થીઓને પોલીસ દ્વારા થતી હેરાનગતિ અટકાવવા બાબતે નર્મદા પોલીસ સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ કરી પોલીસ સામે ગંભીર આક્ષેપો કરતા Bharuch નર્મદાનું રાજકારણ ગરમાયું છે. સાગબારા તાલુકાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ એ સ્થાનિક આદિવાસી સમાજના યુવાન નરેન્દ્રસિંહ ફકીરભાઈ વસાવા, રાજુભાઈ નંદેસિંહ વસાવા, ઇનેશભાઈ બનવારી વસાવાને કોઈપણ ફરિયાદ વિના પોલીસ સ્ટેશનની અંદરના રૂમમાં પૂરીને રાત્રિના સમયે ઢોર માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. જેઓને તાત્કાલિક સારવાર માટે નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાગબારા બાદ જનરલ સિવિલ હોસ્પિટલ રાજપીપળા ખાતે રિફર કરાયા હતા, જ્યાં ત્રણ દિવસથી સારવાર હેઠળ છે. ઉપરોક્ત બનાવની ફરિયાદ પોલીસ અધિક્ષક નર્મદા અને કલેક્ટરને તારીખ છ જૂનના રોજ આપવામાં આવેલ હોવા છતાં કોઈપણ પ્રકારની તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. ઉલટાનો પોલીસ રોજે રોજ દર્દીઓને તથા તેમના પરિવારને ખોટી રીતે હેરાન કરી રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ જ પ્રમાણે દેવમોગરા ગામે આદિવાસી સમાજની કુળદેવી યાહ્યા મોગી માતાજીના દર્શને આવનાર દર્શનાર્થીઓને પણ સાગબારા અને ડેડિયાપાડા પોલીસ તંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતો હોવાના આક્ષેપ કરાયા છે, જેના કારણે છેલ્લા બે વર્ષમાં દર્શનાર્થીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. આદિવાસી સમાજ વિરોધી માનસિકતા ધરાવતા આવા પોલીસ અધિકારીઓના કારણે આ વિસ્તારમાં પોલીસ વિશ્વસનીયતા ગુમાવી ચૂકી હોવાના તેમણે ગંભીર આરોપ લગાવ્યા હતા. સુરક્ષા સલામતી પૂરી પાડવાને બદલે ભય ઊભો કરવામાં આવતો હોવાના પણ તેઓએ આક્ષેપ કર્યા હતા, જે આદિવાસી સમાજ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો છે. શાંતિપ્રિય અને સંવિધાનમાં માનનાર સમાજને રસ્તા ઉપર ઉતરવા પોલીસ મજબૂર કરી રહી હોય એવું લાગી રહ્યું છે. જેથી કરી ઉપરોક્ત ઘટનાઓની યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા ચૈતર વસાવાએ ઉચ્ચ કક્ષાએ પત્ર લખીને રજૂઆત કરી હતી.
ત્રણ દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ છ ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે, જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે. લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ બે વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકો લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકોને ટ્રકો આવે છે, આંકડા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુઓ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.